ભાવનગરમાં એસપી અને ડીવાયએસપીના નેતૃત્વમાં નીલમબાગ સર્કલ વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધરાયું ભાવનગર શહેરના નીલમબાગ સર્કલ વિસ્તારમાં એસપી સાહેબ ડીએસપી સાહેબ તથા એલસીબી અને એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું આ કામગીરી નવા વર્ષના ઉત્સવ દરમિયાન જાહેરમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે સુનિશ્ચિત કરવા હેતુસર આયોજિત કરવામાં આવી હતી પોલીસે વિવિધ વાહનોની ચકાસણી કરી વાહનચાલકોના જરૂરી કાગળોની તપાસ કરી અને શંકાસ્પદ લોકોની પૂછપરછ કરી સ્થાનિક લોકો અને વાહનચાલકો સાથે સંવાદ કરીને તેમની સલામતી અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આવી ચેકિંગ દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન થાય અને નશાની સ્થિતિ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન અને અન્ય ગુનાહો રોકવા મદદ મળે તે મુખ્ય હેતુ છે આ કામગીરી દરમિયાન પોલીસ સ્ટાફ સક્રિય રહ્યા અને સ્થળ પર કડક દેખરેખ રાખી નાગરિકો અને સ્થાનિક વ્યાપારીઓ પોલીસની કામગીરીને સરાહના આપી અને જણાવ્યું કે આવા પગલા શહેરમાં શાંતિ અને સલામતી જાળવવામાં મદદરૂપ થાય છે આજ રોજ એકત્રીસ છે અને નવા વર્ષ આવે એના હિસાબથી આજે જે છે રાજ્યભરમાં અને અમારા સાહેબની સૂચનાથી રાત્રી દરમિયાન જે છે કોમ્બિંગ આપવામાં આવેલ છે એના જ ભાગરૂપે જે ભાવનગર શહેર છે એના મેઇન મેન જે પોઈન્ટ છે એન્ટ્રી એક્ઝિટ એવા નો પોઈન્ટ અને જે જિલ્લા છે જિલ્લાના જે મેઈન એન્ટ્રી એક્ઝિટ છે એવા લગભગ આઠ પોઈન્ટ ઉપર આજે નાકાબલ્લી પોઈન્ટ છે જ્યાં સ્થાનિક થાના અધિકારી ડિવાઇસપીશ્રીઓ પ્રોપર પોલીસ બંદોબસ્ત સાથે જે છે અહીંયા વાહન ચેકિંગ બ્લેથ સાથે સતત કરે છે અને સાથે સાથે જે છે અમારી જેટલી પણ વાહનો છે અધિકારીઓ છે અત્યારે બધા જે છે મોટા ભાગે અ ગ્રામ્ય કે શહેરી વિસ્તારોમાં અલગ અલગ જગ્યા પેટ્રોલિંગમાં પણ છે ટેકેદારીના ભાવ રૂપે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સત્યસ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો